અધર્મનો ભાર, પાપનો ભાર, જો આપણા પાપ એનો ભાર એ પૃથ્વીએ ભોગવવો પડે છે, એનો ભાર પૃથ્વીને લાગે છે. હે હા, જો આપણે ત્યાં પૃથ્વીને પણ માં કહેવામાં આવે છે. હે, આ બ્રાહ્મણો પૂજા કરાવે ત્યારે ભૂમિ ઉપર હાથ રખાવીને કહે છે ને, હે, પૃથ્વી ત્વયા ધૃતા લોકા દેવી ત્વમ વિષ્ણુ માધુતા, હે હા, ત્વમ ચ ધારય મામ દેવીમ પવિત્રમ કુરુચાસનમ. હે હા, કે હે ધરતીમાં તમે મને ધારણ કરી રાખ્યો એનો આપનો આભાર. હા, આપણે વાત થઈ ને કે sanatandharma છે ને એ કોઈને ખરાબ કહેતું નથી, બહુ વિનમ્રતાનો, હા, અને બહુ સહજ ધર્મ છે, બહુ પ્રેમી ધર્મ છે. હા, એ એમ કહે છે કે વસુધૈવ કુટુંબકમ, આ આખું વિશ્વ, આ ખાલી દેશ નહીં, આખું વિશ્વ મારું કુટુંબ છે, મારો પરિવાર છે. પણ પછી પરિવારમાં કોઈક ડાયો થતો હોય, ભૂલ કરતો હોય, લાફોય મારવો પડે. હે, હા, કોઈ અધર્મ કરતું હોય, કોઈ વિધર્મી હોય, હા, તો એને ધર્મમાં પરિવર્તન કરાવવા માટે સામ દામ, હા, અને દંડ છે ને ભેદ છે. હે, હા, અદ્ભુત કથા છે કે પૃથ્વી ઉપર ભાર વધવા માંડ્યો, દેવતાઓએ ભેગા થઈ, બ્રાહ્મણોએ ભેગા થઈ ભગવાનને પ્રાર્થના કરી છે કે હે ભગવાન, આ પૃથ્વીનો ભાર ઓછો કરવા માટે આપ અવતારિત થો. અને પ્રાર્થનાથી પ્રસન્ન થઈ ભગવાને કીધું છે કે હા, પૃથ્વીનો ભાર ઓછો કરવા માટે હું અવશ્ય અવતરિત થઈશ. અને અદ્ભુત કથા બતાવી છે કે બ્રહ્માજી વૃક્ષ રૂપે, વાનર રૂપે, ગોપ ગોવાળો રૂપે, ગાયોના સ્વરૂપમાં, વાછરડાઓના સ્વરૂપમાં દેવતાઓ, બ્રહ્મર્ષિઓ, ઋષિમુનિઓ અવતરિત થઈ ગયા છે. ભગવાને કીધું છે કે હું અવતાર લેવાનો છું, માટે આપ સૌ ગાય ગોવાળો, ગોપીઓ, હે, હા, વ્રજમાં જેટલા લોકો છે ને, હા, એને આજ્ઞા કરી છે ભગવાને કે દેવ દેવતાઓ તમે પણ આવા જ સ્વરૂપે ત્યાં નિવાસ કરો. હે, આપણે જાણીએ છીએ ગોપી કોણ છે. જ્યારે ગોપીઓ રાસ ભક્તિ સમયે ઠાકોરજી સાથે શાસ્ત્રાર્થ કરે છે ત્યારે કહે છે કે તું અમને સામાન્ય ન સમજતો. હે, હા, કેવો અદ્ભુત શાસ્ત્રાર્થ હે ગોપીઓ કરે છે, એ કઈ સામાન્ય થોડી હોઈ શકે. અને આ આકાશવાણી બ્રહ્માજીને સંભળાય છે. બ્રહ્માજીએ દેવ દેવતાઓને કીધું છે. ખૂબ સુંદર કથા છે કે બ્રહ્માજી કહે છે કે વસુદેવના ઘરે ભગવંત અવતરિત થવાના છે. ત્યારે ખૂબ સુંદર કથા સમજાવી છે. દેવતાઓ કહે છે પણ વસુદેવ તો કંસની જેલમાં છે. એવું બન્યું કે વસુદેવ અને મા દેવકીના વિવાહ થઈ રહ્યા હતા. બરાબર એ સમયે વિદાયના સમયે કંસને એમ થયું કે લાવ હું જગતને દેખાડી દઉં કે મારા જેવો બીજો ભાઈ હોય નહીં. હે, હું મારી બેનને કેટલો પ્રેમ કરું છું એ હું જગતને દેખાડી દઉં. અને માટે સારથીને પોતે નીચે ઉતારી મૂકે છે અને પોતે રથ ચલાવવા માંડે છે. અદ્ભુત બધા આ પ્રસંગો છે. જે મહાપુરુષો આધ્યાત્મ દ્રષ્ટિથી કથાઓના દર્શન કરતા હોય એ કહે છે કે કંસ દંભનું સ્વરૂપ છે, અહમનું સ્વરૂપ છે. અને અહમ, દંભ આ કોનામાં હોય? દંભી કોને કહેવાય? કે જે પોતાના પ્રભુત્વને વધારવા માટે, પોતાની ઇન્દ્રિયોને તૃપ્ત કરવા માટે જ પોતાનું જીવન જીવતો. પાછા હોઈ ગયા? હે, ચા પીધી ને તમે? નાસ્તો કર્યા? રાત્રે ઊંઘ આવી ગઈ હતી ને બરાબર? હે, લાઈટ તો નહોતી ગઈ કદાચ? હે, હા, નહોતી ગઈ ને? તો વાંધો નહીં. બોલો તો જય સિયારામ. દંભી કોને કહેવાય? કે જે પોતાની ઇન્દ્રિયોને તૃપ્ત કરવા જીવતો હોય, પોતાના અહમની વૃદ્ધિ માટે જ જેના કાર્યો હોય, પોતાની પ્રભુતાને વધારવા માટેના જ જેના કાર્યો હોય, એને શું કહેવાય? દંભી. હા.